તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે? નવા વ્લોગમાં તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે અમે છીએ મહુવા રેલવે સ્ટેશનમાં અને અત્યારે અમારે જવાનું છે ભુરખીયા હનુમાન દાદાએ અને આપણી ટ્રેન આવી ગઈ. તો હાલો હવે અમે જાવી. અને તો મિત્રો છે ને વ્લોગમાં કન્ટિન્યુ બની રહે છે, કેમ કે છે ને આ વ્લોગ આપણો ફની અને આ એકદમ મસ્ત મજાનો કોમેડી સાથે વ્લોગ રહેવાનો છે. અને આ છે અમારી ટ્રેન, અમારી તો નથી પણ સરકારની છે. શું કેવું? હાલો તો અમે ચડી જઈએ, બરોબર? તો મિત્રો, અત્યારે જો અત્યારે અમારી ટ્રેન આવી ગઈ છે અને અત્યારે અમે ભુરખિયા જવા માટે ત્યાં તૈયાર છે. અમારી હારે છે અલ્પેશ, અલ્પેશ, અલ્પેશ નામ હાર્દિક અને રાકેશભાઈ. તો બધા મિત્રો છે ને હવે અત્યારે જો ટ્રેનમાં ચડી છે. હાલો ભાઈ આવો. તો મિત્રો, અત્યારે બધા ટ્રેનમાં આવી ગયા છે અને તો જો રાજુભાઈ કંઈક વહીવટ કરે છે. અમારે ટ્રેન કેમ નથી આવતા એ કંઈક વહીવટ કરે છે, બરોબર? બાકી તમને અમારી રૂમ દેખાડું. અમારો સોફો છે, જુઓ તમે, અહીંયા બધા બેઠા છે. કેમ છો ભાઈ? સારું ને? તો આ બધા મિત્રો પણ અમારે એ છે ને ટ્રેનમાં સફર કરવાના છે આજમાં. જો તમારું નામ? અમલભાઈ. આ અમારા સાહેબ છે. જુઓ, સાહેબ તો હોઈ ગયા અત્યાર દીના.
સાહેબ થાકી ગયા છે.
તો મિત્રો, અત્યારે જો અમારી ટ્રેન છે ને એક ગામમાં પહોંચી ગઈ છે. આ બધે જો આયા ઉભા. જો અપુ તો આમ જાણે તમે ટ્રેનનો માલિક નો હોય એમ બેઠો જો. ટ્રેન કોની છે? તારી છે? કે બાપાની છે એમ છે. આ જો આ ભાઈ બને અહીંયા બેસી ગયો. જો મિત્રો, એક ગામ છે ને ત્યાં ટ્રેન ઊભી રહી ગઈ છે હાલમાં. તો જો આવી રીતે કઈ ડુંગર આવી ગયું છે, ડુંગર. તો મિત્રો, અત્યારે છે ને અમે ટ્રેનમાં રાજુલા છે, રાજુલા બેઠા ને, રાજુલા, ડુંગર એ બધા સિટી છે ને બધા વટી જાય છે. બાકી અમારા બીજા હું મિત્ર બીજા શું શું કરે, હાલો પર્વતી આપણે જોવા જઈએ, બરોબર? જો આ સાહેબ હોઈ ગયા. આ ભાઈ અમારે તો ફોન ઘુમાડે છે. બાકી અડધા તો મિત્રો કોને ખબર, ટ્રેન આમ ઊભી રહી ગઈ તો બધા હારી ન કરી નાખી એવી રીતે એ તો હેઠા ઉતરી ગયા. જો
मेरे को जानता नहीं है।
હેલો ગાઈસ, કેમ છે? How are you ભાઈ? આવી રીતે છે મિત્રો, કંઈક ટ્રેનમાં બધા મુસાફરી કરે છે. હાલો મિત્રો, વિડીયો છે ને કન્ટિન્યુ ચાલુ રાખજો, બરોબર? બહુ ફૂલ મજા કરવાની છે. ને મિત્રો તમે થંબનેલ જોવો ને એટલે તમને આઈડિયા આવી જાય કે અમે ક્યાં જઈ રહ્યા છીએ. તો તમને પહેલાંય કીધું. ચાલો હવે આપણે પાછા કન્ટિન્યુ. મિત્રો બાજુમાં ટ્રેન જુઓ તમે જાય, ઉભો રહો, બીજો દરવાજો ખોલું. ખોલ ભાઈ, જોવો લ્યો મિત્રો, વાગી નીકળ્યો. તો મિત્રો જો અત્યારે તને ભૂખા થઈ ગયા ને તો જો આ પેજ મારા ડોક્ટરમાંથી છે ને વેફર કાઢી આવ્યો, જો બેગમાં લઈને જો બધા ખાવા માંડ્યા અત્યારે.
ભાદરોડ કોઈને ઉતરવાનું છે, નકર બાયપાસ કાઢ લો. ભાદરોડ બાયપાસ.
ઠીક હે. તો મિત્રો અત્યારે મોટા લીલિયા પોગી જશે બી. જોવો તમે આ રાજુભાઈ ને, એ રાજુભાઈ બગા હું ખાવ?
તો શું કરવું ભઈલું?
તો આ જો અમારે ફોટોગ્રાફી ફોટા પાડે છે.
નથી મળ્યો એટલે
સા ને સા હવે ના જઈને. આ ભાઈ તો બહુ શરમાય, કોને ખબર બહાર જ ના આવતો.
देखा आपने लापरवाही का नतीजा है।
આ અમાર ભૂરો આયલો હવે, ભૂરા આવી જા, આવી જા કમલેશ, આવી જા.
પાલીતાણા, બોટાદ, મહુવા ને
તો મિત્રો અત્યારે જો અમે છે ને દામનગર પહોંચી ગયા છીએ. બધા મિત્રો તો ઉતરી ગયા છે. કેવી રહી સફર, કેવી રહી ટ્રેનની સફર?
સારી, બહુ બેસ્ટ.
તમારા રાજુભાઈ કેવી રહી સફર?
मुसाफर हम भुरखिया दादा का दर्शन करने के लिए जाते हैं भैया।
તો મિત્રો અત્યારે જો અમે છે ને દામનગર પહોંચી ગયા અને અત્યારે તો મિત્રો છે ને જો અત્યારે રિક્ષા બે જણા આવેલી, કેમ કે જો આ રિક્ષાવાળા ભાઈ કે છે 20-20 રૂપિયા ભાવ છે. અમે 11 જણા છીએ મિત્રો હાલમાં. અત્યારે અમે બે જઈએ, બરોબર? બે જો પાણી પીને આવેલા આવે છે હાલમાં. બાકી હાલો હવે અમે રિક્ષા બે જાવી અને ત્યાં જઈને આપણે તમને ભુરખિયા દાદાના દર્શન કરાવું કે નહીં રાજુભાઈ?
થોડી કમે એ વાત છે બ્લોગમાં.
મિત્રો અમને છે ને જગ્યા તો રિક્ષા મળી ગઈ, પણ અમારે છે ને ત્રણેયને સરહ એવું ને વાહ ટીંગાવાનો.
ઊભું રહેવાનો વારો આવ્યો.
જુઓ
હું કેવું આમાં અમારે
હા જુઓ
તાર રનિંગ તો આપણો વિડીયો ઓલા સવારે ઉતરશે ને સીધી સીધી
દામનગર સિટી. તો મિત્રો અત્યારે છે ને અહીંયા જો રિક્ષા ઊભી રાખી દીધી અને અત્યારે બધા છે ને મિત્રો અમે ચા પી લેવી, ચા પી લેવી, કેમ કે 2 કલાકની મુસાફરી બાદ અમે છે ને અત્યારે ચા પીવા ઉભા રહી ગયા. જો હું કેવું રાજુભાઈ ચા વિશે?
દામનગરના આંગણે
હે મારી ચા હો
અને પાવન ધરા.
હા, હાલો.
અમે પધાર્યા છીએ ચા પીવા માટે અને ખૂબ પણ અમે અમારી ખુશીઓની અને અમારા દિલથી અને દાદાના દર્શન કરી અને અમારે પાવન થવા માટે જઈએ છીએ ભુરખિયા દાદાના દર્શન કરવા માટે.
વ્યક્ત નથી કરી શકતા. ચાલે હમણાં.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ભુરખિયા દાદાની
જય.
જય હો.
બસ હું અહીં બેઠો.
હલો હવે મિત્રો, અમે છે ને ચા પી લેવી, ગરમા ગરમ ચા પી લેવી, બરોબર?
ભાઈ, કોઈ મારા મહેમાન નથી હાકીમ જેવા.
જો લે હાર્દિક. તો મિત્રો, અત્યારે અમે છે ને ભુરખિયા દાદાના છે ને મંદિરે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો સારા બધું જે લોકોની જે ગળદી છે ને એ ખૂબ જ છે. અત્યારે પણ છે ને ભાવિ ભક્તો છે ને અત્યારે આવતા જ છે. જોવો તમે, જો અલ્પેશ છે અમારે.
આપણે
હા, અલ્પેશ.
હા અલ્પેશ,
હું અલ્પેશ છું. ભાઈ ભુરખિયા પગી ગયા.
હા હો ભાઈ, હારો હારો.
હા અલ્પેશભાઈ.
હાલો હવે આપણે જઈ દર્શન કરતા આવી.
ઓલા પણ પોલીસની ગાડી ઊભી છે.
હવે લાઈટ કરું એટલે બધાને મોઢા લેવાય. વાહ,
અંદર રેડી છે, ઉતારવાનું છે.
ફોટો મસ્ત.